બાપુ, એક સુંદર મજાનો સંઘર્ષમય પ્રસંગ છે. આજે આપણે આ પ્રસંગમાં એક એવા વ્યક્તિ વિશે વાત કરવી છે કે જે એક સમયે અઢાર રૂપિયાના પગાર સાથે એઠા વાસણ ધોતા અને આજે એ માણસ ત્રણસો કરોડની કંપનીના માલિક છે. જીવનમાં ગમે તેટલી તકલીફ કેમ ન પડે, જો સફળતા મેળવવા માટે સખત મહેનત કરવામાં આવે તો મંજિલ જરૂર મળે છે. એવું જ એક જીવતું જાગતું ઉદાહરણ છે જયરામ બાનન. એક સમય એવો હતો કે જ્યારે એ એઠા વાસણો સાફ કરવાનું કામ કરતા, જે માટે તેમને ફક્ત અઢાર રૂપિયાનો પગાર મળતો હતો, પરંતુ આજે તેઓ કરોડપતિ છે. જયરામ બાનન સાગર રત્ના રેસ્ટોરન્ટના માલિક છે. પિતાની મારના ડરથી તેઓએ ઘર પણ છોડી દીધું હતું, પરંતુ હાર માનવાની બદલે પોતાની મહેનત પર વિશ્વાસ કર્યો અને આજે તેઓએ કરોડો રૂપિયાની ફૂડ ચેન ખોલી છે. તેઓ દર વર્ષે કરોડો રૂપિયાની કમાણી કરે છે. ચાલો જાણીએ કે જયરામ બાનનને આવડી મોટી સફળતા કેવી રીતે મળી. આ કારણે એણે ઘર છોડ્યું હતું. મેંગ્લોરમાં કર્ણાટકની પાસે સ્થિત ઉડુપી નામે એક સામાન્ય પરિવારમાં જન્મેલા જયરામ બાનનના પિતા એક ડ્રાઈવર હતા. જ્યારે જયરામ બાનન નિશાળની પરીક્ષામાં નપાસ થઈ ગયા તો તેઓને લાગ્યું કે તેમને ખૂબ માર પડશે અને પિતાના મારના ડરથી માત્ર તેર વર્ષની ઉંમરમાં તેઓ ઘર છોડી અને ભાગી ગયા હતા. ઘર છોડી અને ભાગતા પહેલાં તેઓએ પિતાના પાકીટમાંથી થોડા પૈસા કાઢ્યા અને મેંગ્લોરથી મુંબઈ જતી બસમાં બેસી ગયા. તેઓ ઓગણીસો ને સડસઠમાં મુંબઈ આવ્યા હતા. જયરામ બાનન મુંબઈ તો આવી ગયા, પરંતુ તેની પાસે કોઈ કામ નહોતું. અહીં તેમનો ઓળખીતો એક વ્યક્તિ હતો જે રેસ્ટોરન્ટ ચલાવતો હતો. આ રેસ્ટોરન્ટમાં જયરામ બાનન કામે લાગી ગયા. તેમની ઉંમર નાની હતી, તેથી કંઈ વધારે આવડતું નહોતું. એવામાં તેઓએ એઠા વાસણ ધોવાનું કામ શરૂ કર્યું. આ કામ માટે તેમને મહિને અઢાર રૂપિયાનો પગાર મળતો હતો. માત્ર છ વર્ષ સુધી તેઓએ વાસણ ધોવાનું કામ કર્યું. જયરામની લગન જોઈ તેઓને પહેલો વેટર અને બાદમાં રેસ્ટોરન્ટમાં મેનેજર બનાવી દેવામાં આવ્યા. આ સાથે તેમનો પગાર અઢાર રૂપિયામાંથી બસો રૂપિયા કરી દેવામાં આવ્યો.
જયરામ વર્ષ ઓગણીસો ને ચિમ્મોતેરમાં દિલ્હી આવ્યા. તેઓએ પોતાનો બિઝનેસ શરૂ કરવાનું વિચાર્યું અને તેઓ દિલ્હીમાં પોતાની રેસ્ટોરન્ટ ખોલવાનું વિચારતા હતા, જ્યાં તેઓને ગાઝિયાબાદમાં સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડની કેન્ટીન ચલાવવાનું શરૂ કર્યું. મિત્રો પાસેથી ઉધાર પૈસા લઈ પોતાની અમુક બચત સાથે તેઓએ કામ શરૂ કર્યું હતું. પહેલું રોકાણ માત્ર બે હજાર રૂપિયાનું કર્યું. ત્યારબાદ વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં તેઓએ સાઉથ દિલ્હીના ડિફેન્સ કોલોનીમાં પોતાની પહેલી રેસ્ટોરન્ટ ખોલી, જેનું નામ સાગર રાખવામાં આવ્યું. ને આ રેસ્ટોરન્ટથી પહેલા જ દિવસે તેઓને ચારસો ને આઠ રૂપિયાની કમાણી કરી લીધી હતી. જયરામની મહેનત રંગ લાવવા લાગી હતી. જયરામના રેસ્ટોરન્ટ પર લોકોની ભીડ ભેગી થવા લાગી હતી. લોકોને સાઉથ ઇન્ડિયન ડીશ ખૂબ જ પસંદ આવી રહી હતી. ત્યારબાદ તેઓએ દિલ્હીના લોધી માર્કેટમાં પણ શોપ ઓપન કરી અને પોતાની તે જ ક્વોલિટીના ફૂડને વીસ ટકા વધારી કિંમત આપવાનું શરૂ કર્યું અને આ પ્રકારે તેના સ્ટાર્ટઅપ સાગર રત્નની શરૂઆત કરી. આજે દિલ્હીમાં જ તેમની ત્રીસથી વધારે રેસ્ટોરન્ટો છે. વળી ઉત્તર ભારતમાં તેની સંખ્યા સાઠથી વધારે થઈ ચૂકી છે. આજે કેનેડા, સિંગાપુર, બેંકોક જેવા દેશોમાં પણ તેમના આઉટલેટ છે. આ બધાથી તેમનું વાર્ષિક ટર્નઓવર ત્રણસો કરોડથી પણ ઉપર પહોંચી ગયું છે. સાગર રત્ના સિવાય તેઓએ બે હજાર એકમાં સ્વાગત નામની એક રેસ્ટોરન્ટની ચેન શરૂ કરી હતી. લોકોને તેને નોર્થ કા ઢોસા કિંગ કહેવાનું પણ શરૂ કરી દીધું હતું. આજે દુનિયાના તેમના આશરે સો રેસ્ટોરન્ટ છે. આજે જયરામ દર વર્ષે કરોડો રૂપિયા કમાવે છે. બાપુ, આ હતો જયરામ બાનનના સંઘર્ષનો પ્રસંગ કે એક સામાન્ય વ્યક્તિએ ઘર છોડી અને આજે કરોડો રૂપિયાનો માલિક બની ગયો છે અને કેટ કેટલી એને મહેનત કરી હશે અને જીવનમાં કેટ કેટલો સંઘર્ષ કર્યો હશે અને એની મહેનત, એનો સંઘર્ષ આજે રંગ લાવ્યો છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.